ભાવનગરમાં ભાજપના લોકસભા ઉમેદવાર છે નિમુબેન બાંભણિયા કે જેઓના દ્વારા પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પણ તેઓની સાથે પ્રચારમાં જોડાયા. ભાવનગરના પાલીતાણામાં રોડ શો અને તેની સાથોસાથ સભાનું પણ આયોજન. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ હવે પ્રચારમાં જોડાઈ ચૂક્યા છે. ભાવનગરના પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભા બેઠકના ઉમેદવાર છે નિમુબેન બાંભણિયા કે જેઓએ આજથી પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે.
છે ત્યારે ઘરે ઘરે મુશ્કેલીના સુખ દુઃખમાં અમે પહોંચ્યા છીએ, ત્યારે આ વિકાસના મંત્રને લઈને અમે ખૂબ મોટી લીડથી જીતીએ છીએ અને પ્રતિસ્પર્ધા કોઈ છે જ નહીં.
ચોક્કસથી ઉમેદવાર નિમુબેન જણાવી રહ્યા છે કે કોઈ પ્રતિસ્પર્ધક જ નથી, કેમ કે મોટી જંગી લીડથી આ જે સીટ છે તે સીટ ભાજપ જીતવાનું છે. મોટી સીટમાં કહી શકાય કે જે પ્રમાણે ભાજપના જે ઉમેદવાર નિમુબેન બાંભણિયા છે તેઓએ જે પ્રમાણે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે અને મોટી સંખ્યામાં રોડ શો અને સભાનું જે આયોજન તે કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન તુષાર કામડિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.
Bhavnagar લોકસભા બેઠક ઉપરથી ભાજપે પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળનું પત્તું કાપ્યું છે. તેઓને રિપીટ ન કરતા નવા ઉમેદવાર તરીકે નિમુબેન બાંભણિયાની જ્યારે જાહેરાત કરવામાં આવી ત્યારથી સમગ્ર ભાવનગરમાં ઉત્સાહનો માહોલ અને આજે ભાવનગરમાં ભાજપ દ્વારા પ્રચારના શ્રી ગણેશ પણ કરી દેવામાં આવ્યા છે. આજે બપોરે 3 કલાકે જ્યારે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થવાની છે ત્યારે ભાવનગરમાં પાલીતાણા ખાતેથી તેઓએ પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે. તેઓની સાથે ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત અને સાથોસાથ મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત છે. એટલે કહી શકાય કે પ્રચારના શ્રી ગણેશ કરવાની સાથોસાથ અહીં ભવ્ય રોડ શોનું પણ આયોજન, સભા પણ તેઓ યોજવાના છે, કારણ કે હવે એક એક જનતાને પ્રચારમાં જોડવાનો અને તેની સાથોસાથ જંગી લીડ સાથે વધુ એક વખત હેટ્રિક રચવાની દિશામાં ભાજપ કમર કસી રહ્યું છે, આગળ વધી રહ્યું છે.
લોકસભા બેઠક પરથી નિમુબેન બાંભણિયાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ છે તે ઉપસ્થિત છે. સાથે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ખાસ ઉપસ્થિતિમાં અત્યારે જે પ્રમાણે ભાજપ છે તે પ્રચાર પ્રસાર કરી રહ્યું છે. આપણી સાથે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ છે, એમની સાથે સીધો સંવાદ કરશું. સાહેબ શું કહેશો? લાઈવ છે સાહેબ, શું કહેશો જે પ્રમાણે પ્રચારમાં જોડાયા છો, નીમુબેનના પ્રચારમાં પણ જોડાયા છો, શું કહેશો?
Bhavnagar Lok Sabha seat માટે નિમુબેન બાંભણિયા ભારતીય જનતા પાર્ટીના ખૂબ જૂના કાર્યકર્તા છે. ભાવનગર મહાનગરના મેયર પણ રહ્યા છે, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ પણ રહ્યા છે. આવા અનુભવી અને સિનિયર કાર્યકર્તા જ્યારે લોકસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી તરફથી લડી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ભાવનગર લોકસભાની સીટમાં એમના પ્રવાસમાં હું જોડાયો છું. સૌ કાર્યકર્તાના પ્રયાસથી અને જનતાના આશીર્વાદથી મને પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે કે નિમુબેન જંગી બહુમતીથી લોકસભા સીટની ચૂંટણી જીતશે.
સાહેબ, વાત એવી પણ છે કે ભાજપ, કોંગ્રેસ અને આપના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં જોડાવાના છે આપની ઉપસ્થિતિમાં, આ શું છે?
ભારતીય જનતા પાર્ટી અન્ય પાર્ટીમાંથી આવેલા કાર્યકર્તાને પણ પાર્ટીમાં પરિવારના સભ્ય તરીકે સ્વીકારે છે. કોઈ પણ પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તા ભાજપમાં આવી અને હંમેશા સંતોષ વ્યક્ત કરે છે. એનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટી એ અન્ય પાર્ટીના વિચાર, અન્ય પાર્ટીના લોકોને પણ અત્યારે ગમતી પાર્ટી બની છે.
ચોક્કસથી આપણી સાથે ઉમેદવાર પણ જોડાયા છે, એમની સાથે સીધો સંવાદ કરશું. નિમુબેન, શું કહેશો, જે પ્રમાણે અત્યારે તમે પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા છે, શું કહેશો?
દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબના અધ્યક્ષતામાં અને અમારા ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહના નેતૃત્વમાં અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબ આજે પાલીતાણા વિધાનસભાના પ્રવાસમાં મારી સાથે જોડાયા છે. કાર્યકર્તાઓનો ખૂબ ઉત્સાહ છે અને આવનાર દિવસોની અંદર ખૂબ સારી લીડથી અમે જીતવાના છીએ.
શું કહેશો, એક તરફ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર મોટો દાવો કરી રહ્યા છે કે અમે મોટી જંગી લીડથી જીતશું, આપને કેટલો વિશ્વાસ?
ગઠબંધન દર્શાવે છે કે કોઈ પ્રતિસ્પર્ધા નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ખૂબ મહેનત કરી છે, ત્યારે અમે ચોક્કસ અમારા વિકાસ દરેક ક્ષેત્રે પહોંચ્યો છે અને આ વિકાસના મંત્રને લઈને અમે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરોના સહકારથી અમારા રાષ્ટ્રીય નેતૃત્વ અને અમારા પ્રદેશના નેતૃત્વના સૌ આગેવાનોએ પરિશ્રમના પરાકાષ્ઠ કરી છે, ત્યારે ઘરે ઘરે મુશ્કેલીના સુખ દુઃખમાં અમે પહોંચ્યા છીએ, ત્યારે આ વિકાસના મંત્રને લઈને અમે ખૂબ મોટી લીડથી જીતીએ છીએ અને પ્રતિસ્પર્ધા કોઈ છે જ નહીં.
ચોક્કસથી ઉમેદવાર નિમુબેન જણાવી રહ્યા છે કે કોઈ પ્રતિસ્પર્ધક જ નથી, કેમ કે મોટી જંગી લીડથી આ જે સીટ છે તે સીટ ભાજપ જીતવાનું છે. મોટી સીટમાં કહી શકાય કે જે પ્રમાણે ભાજપના જે ઉમેદવાર નિમુબેન બાંભણિયા છે તેઓએ જે પ્રમાણે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે અને મોટી સંખ્યામાં રોડ શો અને સભાનું જે આયોજન તે કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન તુષાર કામડિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.